આજે કચ્છના પ્રવેશદ્વાર આડેસર ખાતે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ કરીને હોટલ અને રહેણાંક મકાન બનાવનાર કુખ્યાત શખ્સ હારૂન અયુબ હિંગોરજા સામે પોલીસ અને વહીવટી તંત્રે કડક પગલાં લીધા છે. આડેસર સામખિયાળી હાઈવે પર હારૂન હિંગોરજાએ સહારા હોટલ નામનું ગેરકાયદે બાંધકામ કર્યું હતું. પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળા અને મામલતદાર એચ બી વાઘેલાના નેતૃત્વમાં આ કામગીરી કરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન નાયબ મામલતદાર વિશાલ મહેશ્વરી, એસબી ઘાસુરા તેમજ પોલીસ, મહેસૂલ અને આડેસર ગ્રામ્ય પંચાયતનો સ્ટાફ હાજર રહ્યો હતો. હારૂન હિંગોરજા સામે હત્યા, આરએફઓ પર ખૂની હુમલો અને ખનીજ ચોરી સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આડેસર હાઈવે પર આ પ્રકારના અન્ય પાકા દબાણો પણ જોવા મળે છે. વહીવટી તંત્રે હાલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિઓ પર વિશેષ નજર રાખી છે. આ કાર્યવાહી સિવાય રાપર તાલુકામાં અન્ય દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. જયશ્રી મહેતા, Divyang News, Kutch.